મોરબી લીલાપર ગામની સીમમાં આવેલ મચ્છુ 2 ડેમની બાજુમાંથી દેશી દારૂ બનાવવાનો ઠંડો આથો લીટર 700 ટોટલ તથા દેશી દારૂ 450ના મુદ્દામાલ સાથે એક આરોપીને પકડી પાડી પ્રોહિબિશન અંગેનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ક્રાઇમ બ્રાંચ મોરબી. મોરબીનાઓને મોરબી જિલ્લામાં પ્રોહિબિશન જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા એલસીબી મોરબીનાઓને સૂચના કરેલ હોય, જેના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના માણસો કાર્યરત હતા. આ દરમિયાન ખાનગી રાહે હકીકત મળેલ કે કિરણ ઉર્ફે બેબલો નાગજીભાઈ દેગામા કોળી, રહેતો લીલાપર, તાલુકો જિલ્લો મોરબીવાળો તથા વિશાલ કાનાભાઈ ઉગરેજા કોળી, રહેવાસી લીલાપર ગામ, તાલુકો જિલ્લો મોરબીવાળો બંને ભાગીદારીમાં ગેરકાયદેસર દેશી પીવાનો દારૂ બનાવવા માટેનો આથો ગાળી દેશી દારૂ બનાવવાની ભઠ્ઠી ચલાવે છે તેવી ચોક્કસ માહિતી મળેલ હોય, જે હકીકત આધારે લીલાપર ગામ પરફેક્ટ પ્રિન્ટ પેકની પાછળના ભાગે નવરુ વિસ્તાર નદીના કાંઠે વોકળામાં મચ્છુ 2 ડેમની બાજુમાં પ્રોહિબિશન અંગે દરોડો કરતા મુદ્દામાલ તથા ઇસમ મળી આવતા મજકૂર ઈસમો વિરુદ્ધ મોરબી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન ધારા તળે ગુનો નોંધાવી આગળની ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Story report by Himanshu, Morbi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.